Amreli જિલ્લાના ઢુંઢિયાના પીપળિયા ગામમાંથી ડબલ મર્ડરની ઘટના સામે આવી છે, જેમાં ખેડૂત વૃદ્ધ દંપતીનું બે અજાણ્યા શખ્સોએ કાસળ કાઢી નાખ્યું છે. આ ઘટનાથી સમગ્ર અમરેલી જિલ્લામાં ખળભળાહટ મચી ગયો છે. આ મામલે ઢુંઢિયા પીપળિયા ગામના સ્થાનિક લોકો છે તે હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. તેમનામાં રોષ જોવા મળી રહ્યો છે અને જ્યાં સુધી આરોપી નહીં પકડાય ત્યાં સુધી તેમણે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. આના જ કારણે પોલીસ પણ આરોપીને પકડવા માટે ત્યાંના સ્થાનિકોને સમજાવવાના પ્રયાસો કરી રહી છે. આ મામલે ગુનો પણ પોલીસે નોંધ્યો છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લાના વાડિયા ઢુંઢિયાના પીપળિયા ગામમાંથી જે હત્યાનો બનાવ સામે આવ્યો છે તેના કારણે ખળભળાહટ મચી ગયો છે, જેમાં ડબલ મર્ડરની આ ઘટના કહેવાઈ રહી છે. વૃદ્ધ દંપતી પીપળિયા ગામમાં પોતાના ઘરે રાત્રિ દરમિયાન સૂઈ રહ્યા હતા. આ દરમિયાન બે જેટલા અજાણ્યા શખ્સો તેમના ઘરમાં પ્રવેશે છે, ત્યારબાદ તેમના પર હુમલો કરવામાં આવે છે. આ હુમલાની ઘટનામાં પીપળિયા ગામમાં રહેતા આ જે ખેડૂત વૃદ્ધ દંપતી છે તેમનું મૃત્યુ નિપજ્યું છે. આ ઘટનાની જાણ થતાની સાથે જ ગ્રામજનોના ટોળે ટોળા મૃતક વૃદ્ધ દંપતીના ઘરે ઉમટી પડે છે. આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા સ્થાનિક પોલીસની સાથે અમરેલીના ડીવાયએસપી chirag desai પણ ઘટના સ્થળે પહોંચે છે ને આ અજાણ્યા શખ્સોએ જે વૃદ્ધ દંપતીના ઘરમાં ઘૂસીને હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે તે મામલે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આ ઘટનાને લઈને વૃદ્ધ દંપતીના બંને મૃતદેહોને હોસ્પિટલ માટે અમરેલી સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે ને આના પગલે વાડિયાના ઢૂંઢિયા પીપળિયા ગામના જે લોકો છે તે મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા છે. હોસ્પિટલ બહાર તેમણે ધરણા પ્રદર્શનની શરૂઆત કરી છે ને જ્યાં સુધી આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી તેમણે મૃતદેહ પણ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. ત્યારે હાલ જે વિરોધ પ્રદર્શન કરી રહેલા સ્થાનિકો છે, જે આગેવાનો છે, તે આ મામલે શું કહી રહ્યા છે, શું તેમનું નિવેદન છે, કેમ વૃદ્ધ દંપતીની હત્યા કરવામાં આવી હોઈ શકે છે અને તેમની શું માંગણીઓ છે તે સાંભળી લો.
તમારું નામ અને શું તમારી બાબત છે કહેવા માંગો છો?
મારું નામ અશોક મનસુખભાઈ ભુવા, ગામ ઢુંઢિયા પીપરિયા. અમારા ગામમાં તારીખ 18/4/2025ના રોજ રાત્રે મર્ડર થયેલ છે વૃદ્ધ દંપતીનું બે. હવે એમાં કોઈ કાર્યવાહી સાહેબની બધા આવ્યા હતા, કાર્યવાહી કરવાની છે. અમારી માંગ એવી છે કે જ્યાં સુધી કાર્યવાહી ગુનેગાર પકડાય નહીં ત્યાં સુધી અમે બોડી સ્વીકારવામાં આવશે નહીં. ગામજનોની અથવા એના દીકરાની એની માંગ એવી છે કે જ્યાં સુધી બોડી ગુનેગાર પકડાશે નહીં ત્યાં સુધી અમે લાશ સ્વીકારશું નહીં. જય ભારત.
નામ, ગામ અને વિગત શું કહેવા માંગો છો?
રવજીભાઈ ચુડાસમા, ગ્રામ પંચાયત સદસ્ય, ઢુંઢિયા પીપળિયા. આજે અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે ગઈ તારીખ 18ના રાત્રે હું ઢુંઢિયા પીપળિયા ગામની અંદર જે અમારા પટેલ જે વૃદ્ધ અવસ્થામાં જે ઘરે સૂતા હતા ત્યારે કોઈ આવારા તત્વો આવી અને એમનું મર્ડર કરી નાખેલ છે. તો આ વિશે આજે ઢુંઢિયા પીપળિયા ગામના તમામ આગેવાનો, તમામ વડીલો, જેમનું હાલ વડિયા સરકારી હોસ્પિટલ પીએમ થઈ રહ્યું હોય ત્યારે બધા હાજર થઈ અને ડેડ બોડી સ્વીકારવાની એમના પુત્ર ના પાડીએ ક્યારે કે જે આવા આવારા તત્વો તાત્કાલિક ન પકડાય ત્યાં સુધી કોઈ નિર્ણય લેવામાં આવતો નથી, નહીં આવે. તો કાલે અમને સાંજે 5 વાગે જાણ થઈ કે આપણા ગામની અંદર આવો બનાવ બનેલો છે, ત્યારે અમારા ધારાસભ્યશ્રીને અમે જાણ કરી. તાત્કાલિક ધારાસભ્ય આવ્યા, તાત્કાલિક વડિયા પીએસઆઈ સાહેબ અને વડિયાનો પોલીસ સ્ટાફ આવી અને રજૂઆત કરતા બધી એની વિધિ કરેલ, પણ હજી સુધીમાં કોઈ આ તત્વો પકડાયેલા નથી. આજે આ વડિયા તાલુકાના નહીં પણ સૌરાષ્ટ્રના તમામ ગામડાની અંદર જે લોકો સુરત, અમદાવાદ યુવાનો મહેનત કરવા જતા હોય, એમના વડીલો એમની પાછળ ખેતી સંભાળતા હોય, તો ખેતી સંભાળવા પાછળ એમના મજૂર કામ કરતા હોય, એટલે વૃદ્ધ લોકો તો ઘરે રહેતા હોય, તો આવા બનાવ બનતા હોય, જેથી કરીને લોકોમાં જાગૃતિ થાય અને સરકારશ્રી આનો કોઈ એવો નિયમ કરે કે ભાઈ તમારે આ ગામની અંદર આ કોઈ આવારા તત્વો આવતા હોય તો એના માટે કોઈ યોજના એવી કઈ ઘડે. અને આ જે આજે બનાવ બન્યો છે બહુ દુર્ઘટના ગણાય કે કલ્પીણ હત્યા, એટલે જેને જીવ ગુમાવવો પડ્યો, માથામાં એવા ઘાતિક હથિયારો મારી અને મર્ડર કરેલ છે, તો એને તાત્કાલિક પકડે અને એ પકડીને એનું સરઘસ કાઢે અને એનું જે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે એ કરે. આવું અમારી આખા ગામ લોકોની માંગ છે. જય હિન્દ.
આપે સાંભળ્યા હતા વાડિયાના પીપળિયા ગામના લોકો, સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ગ્રામજનોમાં ફફડાટ છે. ખેડૂત દંપતીનું જે મૃત્યુ નિપજ્યું છે તે મામલે આકરી કાર્યવાહીની તેઓ આરોપીઓ સામે માંગ કરી રહ્યા છે. જ્યાં સુધી આરોપીઓ નહીં પકડાય ત્યાં સુધી તેમણે મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર કર્યો છે. હાલ આ મામલાને લઈને સ્થાનિક પોલીસે અજાણ્યા શખ્સો સામે હત્યા અંગેનો ગુનો દાખલ કર્યો છે ને આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો પણ કામે લગાડી છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરીને નવજીવન ન્યૂઝના અવાજને આપ બુલંદ બનાવો.